તેના સંદર્ભમાં શ્રના પાંડેસરા બંગરોળી ખાતે આવેલ નગર પ્રાથમિક સ્કૂલ ક્રમાંક બસો વીસ માં પરણે સી દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં જન ચાર ડીસીપી વિજયસિંહ ગુર્જર હાજર રહ્યા હતા આ દરમિયાન સ્કૂલના વિદ્યાર્થીઓએ ઢોલ તબલા વગાડી સ્વાગત ગીત સાથે મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું પરંતુ આ વિદ્યાર્થીઓ પાસે સંગીત સાધનો અપૂરતા હોવાનું જોન ચોના ડીસીપી વિજયસિંહ ગુર્જરને ને દેખાતા તેઓ વિદ્યાર્થીઓને પૂરતા સાધનો પૂરા પાડ્યા છે સાથે ડીસીપી વિજયસિંહ ગુર્જરે શૈક્ષણિક અને સામાજિક સમજ આપી સ્કૂલના આચાર્ય નિમાબેન પટેલે જણાવ્યું હતું કે અમારી સ્કૂલમાં પોલીસ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સંગીતનો અપૂરતો સેટ હોવાનું સામે આવતા ડીસીબી વિજયસિંહ ગુર્જરે સ્કૂલની બાળાઓને સંગીતના બેન્ડનો નો સેટ અપાવ્યો છે જ્યારે પણ પોલીસ દ્વારા આ બાળાઓને કહેવામાં આવશે ત્યારે આ બેન્ડનો યુઝ પણ કરવામાં આવશે

પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક શી ટીમનો કાર્યક્રમનો ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી જોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલ હતા જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી જે સેટ અમર્યાદિત હોય જેથી ડીસીપી જોન ચાર સાહેબ નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શું શું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રીનાઓ દ્વારા આજરોજ સ્કૂલને આ આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે મારું નામ પટેલ નૈનાબેન રેવાભાઈ શાળા ક્રમાંક બસો વીસ આચાર્યશ્રી આજ રોજ મારી શાળામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબે મારી શાળાની બાળાઓને એટલે કે સંગીતના સાધનો આખો બેન્ડ સેટ મારી શાળાના બાળકોને અર્પણ કરેલો છે મારી બાળાઓ એ બેન્ડનો ઉપયોગ પૂરેપૂરો કરશે કોઈ પણ કાર્યક્રમ હશે ત્યાં મારી બાળાને બોલાવશે ત્યાં અમારી શાળાના સંગીત શિક્ષક શ્રી હિંમતભાઈ રાજારામ કાપુરે ત્યાં બાળાઓ જશે અને બેન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ અને આપ્યા બદલ મારી શાળા પરિવાર તરફથી હું સાયશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું